Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માર્કેટમાં પેકેટમાં મળે તેવી જ મસાલા શિંગ. મસાલા શિંગ હું કઈ રીતે બનાવું છું તેના માટે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી માર્કેટ સ્ટાઇલ મસાલા શિંગ. તીખા ઘૂઘરા અને દાબેલી કે સિંગ સ્લાઇસમાં ઉપયોગમાં લઈ શકાય તેવી મસાલા શિંગ આજે આપણે ઘરે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ હોમમેડ માર્કેટ જેવી જ મસાલા શિંગ. મસાલા શિંગ બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ સિંગદાણા લીધા છે અને આ સિંગદાણાને આપણે શેકવાના છે. સિંગદાણાને શેકવાની પદ્ધતિ પણ હું તમને બતાવું છું. તો આપણે જઈએ હવે ગેસ તરફ. અહીં લીધું છે એક પેન અને ગેસને આપણે સ્લો રાખેલો છે અને હવે તેમાં એડ કરીએ આપણે કાચા સિંગદાણા. અને હવે આપણે સતત હલાવતા જઈ અને સિંગદાણાને આપણે શેકી લઈએ. સિંગદાણા શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઉપરના ફોતરા વધારે બળી જવા જોઈએ નહીં. આ રીતે કન્ટિન્યુઅસ ચલાવતા રહેવાનું છે. ગેસને આપણે સ્લો રાખવાનો છે. આ રીતે કરતા જવાનું છે. સિંગદાણાની ઉપરના ફોતરા આપણે કાઢવાના છે, પણ બળવા જોઈએ નહીં ફોતરા. એ રીતે આપણે શેકવાના છે. જો આ રીતે શેકતા જશું ને એટલે સિંગ એકદમ સરસ રીતે શેકાઈ જશે. જુઓ, 2 જ મિનિટમાં સિંગદાણા શેકાઈ ગયા છે. ગેસને આપણે બંધ કરી દઈએ અને હું તમને બતાવું છું. સિંગને આપણે ઓવર શેકી નથી. જુઓ, આ રીતે કરીએ ને તો ફોતરા ઉખડી જવા જોઈએ અને હજુ ઠંડા થશે ને આ સિંગ એટલે ફોતરા તરત જ ઉખડી જશે. આવી જ શેકવાની છે, આનાથી વધારે સિંગદાણાને ગરમ કરવાના નથી. સિંગદાણાને ઠંડા થવા માટે આપણે થાળીમાં લઈ લીધા છે. ઠંડા થઈ તેના આપણે ફોતરા કાઢીશું. સિંગદાણા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેની ઉપરના ફોતરા કે છાલ ઉખેડી નાખશું. જો ઠંડી થશે ને એટલે તરત જ આમ કરશું ને તો ફોતરા દૂર થઈ જશે. અને આ સિંગદાણાના ફોતરા ઉખેડી અને બે ફાડા કરવાના છે. શેકેલા સિંગદાણા જ્યારે ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે ફોતરા કાઢી અને આ રીતે ફોતરાને ચાળી લેવાના છે. આ જાળો તો લગભગ બધાના ઘરમાં હોય જ છે, એ રીતે ચાળી લેવાનો જાળાની મદદથી. અને સિંગના જેમ મેં કહ્યું તેમ બે ફાડા કરી લેવા, આખી સિંગ રાખવાની નથી. ફોતરાને આપણે ચાળી લીધા છે અને બીના આપણે ફાડા કરી લીધા છે. મસાલા સિંગ બનાવવા બીના ફાડા કરી જ લેવા, તો જ તેમાં મસાલો સરખી રીતે ચડે અને માર્કેટ જેવી જ આપણી મસાલા સિંગ ફાડાવાળી તૈયાર થાય.
હવે આપણે આ સિંગમાં મસાલો ચડાવીશું. તેના માટે મેં પેન ગરમ કરવા મૂક્યું છે અને તેમાં તેલ એડ કર્યું છે. અહીં તેલ ગરમ થઈ ગયું છે. આપણે તરત ઉમેરી દઈએ ફાડા કરેલી અને છોતરા કાઢેલી સિંગ અને તેને અડધીથી 1 મિનિટ આપણે આ રીતે ચલાવશું. તેલ અહીં 1 ચમચી જ લીધું છે, તેલ વધારે લેવાનું નથી. અત્યારે તમને તેલ દેખાતું હશે, પણ જ્યારે મસાલો એડ કરીશું ને ત્યારે તેલ શોષાઈ જશે અને આ સિંગ બજારમાં મળે તેવી જ સિંગ તૈયાર થશે. ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. હવે આપણે મસાલા કરીશું. સૌથી પહેલાં અડધી ટીસ્પૂન હળદર એડ કરી દઈએ. હળદરને મિક્સ કરી લઈએ. ત્યાર પછી સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. 1 ટીસ્પૂન સંચળ એડ કરી દઈએ. સંચળથી મસાલા સિંગનો ટેસ્ટ બહુ સરસ આવશે. અડધી ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી અને 2 ટીસ્પૂન આપણે ધાણા જીરું. અહીં ધાણા જીરું વધારે નાખવાનું છે. હવે આપણે જો મિક્સ કરીએ એટલે તેલ શોષાવા મળશે. આ સિંગ ઇઝીલી 6થી 7 મિનિટમાં તૈયાર થાય છે અને આ સિંગ મસાલા બનાવી હોય ને તો તેમાં વધારે સમય તો આપણે ફોતરા કાઢવામાં અને તેના ફાડા કરવામાં જ લાગે છે. બાકી એકદમ ઇઝીલી આ વાનગી તૈયાર થઈ જાય છે. હવે એડ કરીએ આપણે અડધી ચમચી ક્રશ કરેલા લીંબુના ફૂલ. લીંબુના ફૂલને બદલે તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. ગેસને આપણે અહીં બંધ કરી દઈએ. હવે પણ લીંબુ નાખીશું ને લીંબુના ફૂલ, તો આ સિંગ વધારે દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકાશે. અને હવે એડ કરી દઈએ આપણે 2 ચમચી દળેલી ખાંડ. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. બધા મસાલા અહીં તૈયાર થઈ ગયા છે. જુઓ કેટલી સરસ સિંગ બનીને તૈયાર થઈ છે. આ મસાલા શિંગ આપણે માર્કેટમાં લેવા જઈએ ને તો મોંઘી પડતી હોય છે, તેના બદલે ઘરે કરી લઈએ ને તો 6થી 7 મિનિટમાં આ સિંગ તૈયાર થઈ જાય છે. હવે આ સિંગ ઠંડી થશે ત્યાર પછી આપણે સર્વ કરીશું.
માર્કેટમાં મળે તેવી જ મસાલા શિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. મસાલા શિંગનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આવી જ એક બીજી રેસીપી સાથે.